અડાજણ રતન પાર્ક એપાર્ટમેન્ટમાં લિફ્ટમાં અવરજવરને લઈને બે પાડોશીઓ વચ્ચે થયેલા ઝઘડામાં વૃદ્ધનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તો પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. મોતને ભેટેલા વૃદ્ધ મહેશભાઈ સંઘવી ગૃહ રાજ્યમંત્રી કૌટુંબિક કાકા હોવાનું સામે આવ્યું છે. પોલીસે હત્યારાની અટક કરી પણ જાણવા મળ્યું છે. અડાજણ ખાતે આવેલ રત્ન પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા ગૃહમંત્રી હર્ષ સંઘવીના કૌટુંબિક કાકા મહેશ સંઘવીના પુત્ર પ્રિતેશ સંઘવીએ જણાવ્યું હતું કે પપ્પા ચોસઠ વર્ષીય મહેશભાઈ શાંતિલાલ સંઘવી ડાયમંડના વ્યવસાય સાથે જોડાયેલા હતા. હાલ નિવૃત્ત જીવન જીવી રહ્યા હતા. મહેશભાઈ બે દીકરા અને બે દીકરીઓ છે. ઘટના શનિવારની રાતની છે. સાડા ચાર વાગ્યાના અરસામાં પિતા દીકરી ફોરમ સાથે ખરીદી કરવા નીકળ્યા હતા. પરત ફરતા લિફ્ટમાં ઉપર આવી રહ્યા હતા ત્યારે બોની કમલેશ મહેતા નામના ઈસમ યુવાન સાથે કોઈ વાત ઉપર બોલાચાલી થતાં વાત ઝઘડા સુધી પહોંચી હતી, જેમાં મહેશભાઈને નાકના ભાગે મુક્કો મારતા લોહી લુહાણ થઈ ગયા હતા. વધુમાં જણાવ્યું હતું કે ગંભીર હાલતમાં મહેશભાઈને સારવાર માટે નજીકની હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં વહેલી સવારે વૃદ્ધ મહેશભાઈનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને હત્યાની કલમ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી હત્યારાની અટક કરી હોવાનું જાણવા મળ્યું છે.
ગઈકાલે અડાજણ પાટિયા પાસે રતન પાર્ક એપાર્ટમેન્ટમાં બે ઉપર નીચે રહેતા રહીશો વચ્ચે લિફ્ટમાં સામાન ઉતારવા બાબતે રકઝક થયેલ, જેમાં બોની મહેતા અને મહેન્દ્ર રસિકલાલ સંઘવી નાઓ વચ્ચે સામાન ઉતારવા બાબતે ઉપર અને નીચે જવા બાબતે લિફ્ટમાં ઝઘડો થયેલ અને બોની મહેતાએ રસિકલાલ મહેન્દ્રભાઈને કાન નાક પર મુક્કો મારેલો, જેથી પ્રાથમિક સારવાર લેવા માટે તેઓ મિશન હોસ્પિટલ ગયેલા અને પ્રાથમિક સારવાર દરમિયાન આજ રોજ સવારે આઠ વાગે તેમનું તેમને મૃત જાહેર કરેલા, જેથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ રાંદેર પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી અને તેમના રિલેટિવ્સની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલ છે.
તો વધુમાં મૃતક મહેશ સંઘવી ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના કૌટુંબિક કાકા થતા હોય, જેને લઈને પોલીસે પણ તાત્કાલિક તપાસ હાથ ધરી છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.